નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના પલાશ એટલે કે ગુજરાતી વિષયના સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8 મારે ઘેર આવજે મેઘાણીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયની બધી જ સ્વ અધ્યયન પોથીઓ જે છે, એટલે કે બધા જ પાઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ નંબર 8 મારે ઘેર આવજે મેઘાણીની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1, લાખાપાદરથી લોક સાહિત્ય સુધી પાઠમાં કયા કયા સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ શોધીને લખો. તો ચોટીલા, દાઠા, ચોક, બાબરા, લાખાપાદર, વઢવાણ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, કોલકાતા, ઇંગ્લેન્ડ, સૌરાષ્ટ્ર, પોરબંદર, ગીર, તુલસીશ્યામ, ખજૂરીના નેસ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આ પાઠ પ્રમાણે ઝવેરચંદ્ર મેઘાણીને લાગુ પડતા શબ્દ સામે એન અને લાગુ ન પડતા શબ્દ સામે એન લખો. શરમાળ તો એને લાગુ પડે છે એટલે એમ. એકવડિયું શરીર લાગુ નથી પડતું એટલે એન. વિકરાળ નથી લાગુ પડતું તો એન. તેજ સ્વભાવ લાગુ નથી પડતું તો એન. જમાદાર લાગુ નથી પડતું તો એન. ઓછા બોલા લાગુ પડે છે તો એમ. પહાડનું બાળક લાગુ પડે છે તો એમ. ગાયક લાગુ પડે છે તો એમ. ભીનો લાગુ પડે છે એટલે એમ. જનક રાજા લાગુ પડે છે તો એમ. અધિકારી લાગુ નથી પડતું તો એન. ગુચ્છળિયા વાળ તો લાગુ પડે છે એટલે એમ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને નિયમિત રીતે આ તમામ વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, સાચા વાક્ય સામે મજા જ મજા અને ખોટા વાક્ય સામે સજા જ સજા લખો અને ખોટું વાક્ય સુધારીને લખો. એમાં પેલું સિંધુડો એ ઝવેરચંદનો ભાઈબંધ હતો, તો જવાબ આવશે સજા જ સજા. હવે ખોટું વાક્ય છે તો સાચું વાક્ય આ પ્રમાણે બનશે, સિંધુડો એ ઝવેરચંદની કવિતાની ચોપડી હતી.
બીજું, ઝવેરચંદના ગીતો એમના મિત્રો ખૂબ ગાતા, તો એ સજા જ સજા થશે અને સાચું વાક્ય આવશે એમના મિત્રોએ રચેલા ગીતો ઝવેરચંદ ખૂબ ગાતા. ત્રીજું, ઝવેરચંદના વાતોડિયા સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાયા, તો અહીંયા સજા જ સજા એટલે કે ખોટું વાક્ય છે. સાચું વાક્ય આવશે ઝવેરચંદના શરમાળ સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાયા. ચોથું, ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણથી વઢવાણમાં અભ્યાસ કર્યો, તો આ ખોટું વાક્ય છે એટલે સજા જ સજા. સાચું વાક્ય આવશે ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણમાં કર્યો. પાંચમું, હીરબાઈએ સિંહને વાછડીનું માંસ ખાવા ન દીધું, તો આ સાચું વાક્ય છે એટલે જવાબ આવશે મજા જ મજા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ઝવેરચંદ મેઘાણીના જીવન સાથે જોડાયેલા સ્થળો એટલે કે ગામ અને શહેરને એમના જીવનની ઘટનાઓ સાથે જોડો અને પછી મેઘાણીના જીવનને ધ્યાનમાં રાખી આ ઘટનાઓને ક્રમ આપો. તો પેલું અહીં ઝવેરચંદને બંગાળી સાહિત્યનો પરિચય થયો તો કલકત્તાની અંદર થયો હતો એટલે એને આપણે કલકત્તા સાથે જોડીએ. અહીં એમણે ચારણ કન્યા ગીત કાગળ અને પેન લીધા વિના રચ્યું, તો અહીંયા જવાબ આવશે ખજૂરીના નેસડે. ત્યાર પછી ત્રીજું, અહીંની કોલેજમાં તેમણે અભ્યાસ કર્યો તો જવાબ આવશે ભાવનગર. ચોથું, આ સ્થળે ઝવેરચંદ મેઘાણીએ અભ્યાસ કર્યો તો એને આપણે જોડીશું અમરેલી. પાંચમું, રજાઓમાં મેઘાણી અહીંના પોતાના મિત્રો સાથે જ હોય તો જવાબ આવશે લાખાપાદર. ત્યાર પછી છઠ્ઠું, અહીં આ રાષ્ટ્રીય શાયરનો જન્મ થયો તો જવાબ આવશે ચોટીલા. સાતમું, અહીંના કેમ્પમાં બીજા ધોરણ સુધી અંગ્રેજીમાં અભ્યાસ કર્યો તો જવાબ આવશે વઢવાણ. અને અહીંની મિડલ સ્કૂલમાં તેઓ ભણ્યા તો અહીંયા જવાબ આવશે બગસરા. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યોને તમારા વિસ્તારમાં બોલાતા હોય એ રીતે તમારે લખવાના છે. જોઈએ પહેલું વાક્ય, જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ, એટલે જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. બીજું, મોટી મોટી આંખિયું નીચી ઢાળીને ઈવડા ઈ ઊભા હતા, એટલે કે મોટી મોટી આંખો નીચી ઢાળીને એ ઊભા હતા. ત્રીજું, હું હેઠે બેઠી પણ એમણે મને બેહવા ન દીધી, એટલે કે હું નીચે બેસી પણ એમને મને બેસવા ન દીધી. ચોથું, હાવ જ હોંકારા કરતો હતો, એટલે કે સિંહ ગર્જના કરતો હતો. તમે મોટા માણસ, અમારાથી તમને કામ ન ચીંધાય, એટલે કે તમે મોટા માણસ, અમારાથી તમને કામ ન ચીંધાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમારા વિસ્તારનું લોક સાહિત્ય ભેગું કરવું હોય તો શું શું કરશો તેનું વિગતે આયોજન કરો અને આયોજનમાં નીચેના મુદ્દા ધ્યાનમાં રાખી જવાબ લખો. અન્ય મુદ્દા પણ ઉમેરી શકાય. તમે ક્યાં ક્યાં જશો? તો મારા ઘરે અને મારા ગામમાં. કોને કોને મળશો? તો કે દાદા, દાદી, ચારણ, ગઢવી, વ્યાસ, મંદિરના જૂના પૂજારી વગેરેને. શું શું પૂછશો? કે ભાઈ તમે મને લોકગીત સંભળાવશો, તમે આપણા વિસ્તારની લોકકથાઓ કહેશો વગેરે જેવા પ્રશ્ન આપણે તેમને પૂછી શકીએ. મળેલી સામગ્રીનો સંગ્રહ કેવી રીતે કરશો? તો હું લોકગીત અને લોકકથાનો સંગ્રહ એક નોટબુકમાં લખીને કરીશ. આ સાહિત્ય કોને કોને બતાવશો? તો હું આ સાહિત્ય મારા શિક્ષક અને મિત્રોને બતાવીશ કે જેમને સાહિત્યમાં રસ હોય. તમારા કયા કયા મિત્રોને સાથે રાખશો? તો જે સાહિત્યમાં રસ હોય એવા મિત્રોને સાથે રાખીશ, જેમ કે વેદ, નીરવ અને ગોપાલ.
ત્યાર પછી આગળ, હવે આ રીતે ભેગા કરેલા સાહિત્ય, ગીત, વાર્તા કે પ્રસંગમાંથી કોઈ એક પ્રસંગ અહીંયા તમારે જણાવવાનો છે. તો જોઈએ, આપણે એક સરસ મજાનો પ્રસંગ અહીંયા દર્શાવ્યો છે. સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતા. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે તેમાં સફળ ન રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા સિંહની મદદ કરે છે. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે તમારા વિસ્તારમાં ગવાતું લોકગીત કે વાર્તા શોધીને લખો. તો જોઈએ, અહીંયા એક લોકગીત આપણે સરસ રીતે લખ્યું છે. અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા ડંબર ગાજે, માતેલા મોરલાના ટવકા બોલે, ટવકા બોલે, ધીરે ઢેલડે ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે, સૂતી ગોપી જાગે, વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે, ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાતી ચોળ ચુંદડી ભીંજે, ચુંદડી ભીંજે, ખોળે બેઠો રીજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે, મેઘા ડંબર ગાજે. તો આવી રીતે તમે પણ અહીંયા કોઈ લોકગીત અથવા તો લોકવાર્તા લખી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યો જેવા અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. તો એમાં પહેલું વાક્ય આપણને આપેલું છે કે સિંધુડો કવિતાનું પુસ્તક લખનાર આ કવિઓ કવિતાઓ ઊંચે અવાજે ગાતા અને આ કવિતાઓ બહાદુરી વધારનારી હતી. તો એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. બીજું, સિંધુડો કબજે થયાની વાત ઝડપથી ફેલાઈ ગઈ. એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો, વાત વાયુવેગે પ્રસરી ગઈ. ત્રીજું વાક્ય, આ પંક્તિઓ સાંભળી ન્યાયાધીશની આંખોમાં પણ પાણી આવી ગયા. તો પાઠની અંદર આ વાક્ય આ રીતે આપેલું છે, આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખને પણ આંસુથી છલકાવી દીધી. ત્યાર પછી ચોથું વાક્ય, પર્વતોમાંથી નીકળતી નદીઓના ઊંડા ખાડા અને ડુંગરાના પોલાણો તેમના બાળપણના મિત્ર હતા. તો એ પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. પાંચમું, વધુ સારું શિક્ષણ મેળવવાની ઈચ્છાથી તેઓ કોલેજ કરવા જૂનાગઢ ગયા. બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8. અહીંયા આપણને કહ્યું છે કે કવિતામાંથી પ્રાસ બેસતો હોય તેવા શબ્દ લખો અને કોઈ અન્ય શબ્દ પણ લખો. બેની તો વેણી અને ટેણી. એવી રીતે છે દુષ્કાળ, તો દુષ્કાળ એટલે કાળ અને વાળ. મહેર, મહેરના પ્રાસયુક્ત શબ્દ છે ઘેર અને વેર. પેટાળમાં આવશે ડાળ અને સાળ. ઝાડના થશે લાડ અને વાડ અને અણમૂળના થશે ફૂલ અને ઝૂલ.
ઝૂલ. ચાલો, ત્યાર પછી જોઈએ નવમું. કાવ્યમાં કહેવાયું હોય તેવા વાક્ય સામે બેની અને ન કહેવાયું હોય તેવા વાક્યની સામે નેની લખો. તો આપણા દેશમાં નદીઓમાં ભરપૂર પાણી છે. તો આવું વાક્ય તમે જોશો તો કાવ્યની અંદર કહેવાયું છે કે નથી એ તમારે વિચારવાનું છે. જો આ કાવ્યની અંદર આવું વાક્ય કહેવાયું હોય તો એની સામે બેની લખવાનું છે અને ન વપરાયું હોય, ન આવ્યું હોય તો નેની લખવાનું છે. તો આવું કાવ્ય નથી આવ્યું એટલે નેની લખીશું. મારા ઘરે જાત ભાતના ફૂલ છોડ ઉગતા નથી. ચાલો, તો આ વાક્ય કાવ્યની અંદર આવે છે એટલે બેની લખીશું. હું ફૂલોની સુગંધ વિશે બધાને વાત કરતો રહું છું. તો આવું વાક્ય નથી આવતું એટલે નેની લખીશું. ઓ બહેન, તું મારે ઘેર તારી નાની વેણી ગૂંથવા આવજે. તો આવું વાક્ય આવે છે એટલે બેની લખીશું. હું ખેતર વચ્ચે ઝોળી બનાવીને ઝીણા ફૂલ શોધીશ. તો આવું વાક્ય આવે છે તો આપણે અહીંયા બેની લખીશું. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કોઈ એક વ્યક્તિનું વર્ણન કરો. તો આપણે મારો ભાઈ, મારી બહેન અને મારું ગામ, આ ત્રણ આપણને ઓપ્શન આપેલા છે. એમાંથી આપણે મારી બહેન વિશે વર્ણન કરીએ. તો મારી બહેનનું નામ માનસી છે. મારી બહેન મારા કરતાં નાની છે. તે પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તે ખૂબ જ ચંચળ છે. તે ઢીંગલી જેવી રૂપાળી છે. તે મારી સાથે નિશાળે આવે છે. તે બાળગીતો સરસ ગાય છે. તે ઘણીવાર એકલી એકલી બાળગીતો ગાયા કરે છે. તેને દરરોજ નવા નવા કપડાં પહેરવા ગમે છે. તેને ઢીંગલી બહુ ગમે છે. તે ઢીંગલી સાથે રમે છે. ઢીંગલીને નવડાવે છે. તે ઢીંગલીને નવા કપડાં પહેરાવે છે. તેની સાથે વાતો પણ કરે છે. માનસી સવારે મોડી ઉઠે છે. ઘણીવાર તે દૂધ પીવાની ના પાડે છે. મારી મમ્મી તેને સમજાવીને દૂધ પીવડાવે છે. મારી બહેન બધાને ખૂબ વહાલી છે. તો આ રીતે આપણે લખી શકીએ બહેન વિશેનું 5-7 વાક્યો. મિત્રો, આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. ફરી મળીશું આપણે એક નવા સોલ્યુશન સાથે, એક નવા વિડીયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયની બધા જ પાઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આપણી આ ચેનલને જો હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે આવા અભ્યાસને ઉપયોગી વિડીયો તમને આ ચેનલ પરથી મળતા રહેશે.